વડોદરાના સમા વિસ્તાર નજીક આવેલા વેમાલી ગામ, જેનું વિલીનીકરણ વડોદરા મહાનગરપાલિકામાં કરવામાં આવ્યું છે. વેમાલીમાં આવેલા સોસાયટીના રહેવાસીઓને પ્રાથમિક સુવિધા આપવા વડોદરા મહાનગરપાલિકાએ કટિબદ્ધતા દર્શાવી હતી. વેમાલીમાં પ્રધાનમંત્રીના નળ સે જળ યોજના અંતર્ગત અનેકોના ઘરમાં પાણી સમસ્યા દૂર કરવામાં આવશે તેમ જણાવવામાં આવ્યું હતું, જેમાં પાણીની પાઇપલાઇનના પહેલા ફેઝના નેટવર્કિંગ પૂરું કરવામાં આવ્યું છે, પણ આજ દિન સુધી બીજા ફેઝમાં નેટવર્કિંગની સાથે પાણીથી લોકો વંચિત રહ્યા છે. વેમાલી ગામમાં અનેકો સોસાયટીમાં પાણીની પ્રાથમિક સુવિધા નથી. સાથોસાથ સ્ટ્રીટ લાઇટ, રોડ રસ્તા તેમજ ડ્રેનેજ જેવી સુવિધા ન મળતા વેમાલીમાં રહેતા સોસાયટીના રહેવાસીઓએ પાલિકા તંત્ર સામે નારાજગી પ્રગટ કરી હતી, તેમજ આવનારી લોકસભા ઇલેક્શનનો બહિષ્કાર કરવાની ચીમકી ઉચ્ચારી છે.
પ્રાથમિક સુવિધાનો છેલ્લા 4 વર્ષ કરતાં વધારે સમય થયો હોવા છતાં કોર્પોરેશનના તંત્ર દ્વારા બેઝિક જરૂરિયાત જેવું પાણી ખરું ને એની સુવિધા પૂરી પાડવામાં નથી આવતી. વારંવારના આંદોલનો અને જનતાની માંગણી હોવા છતાં પણ ચૂંટાયેલા પ્રતિનિધિઓ અને અધિકારીઓ દ્વારા માત્ર કાન બહેરા રાખી અને એક તરફી સાંભળી અને કોઈપણ પ્રકારની કામગીરી આગળ હાથ ધરવામાં આવતી નથી. ફેઝ 1માં 30% પાઇપલાઇનનું નેટવર્ક નાખવામાં આવ્યું, પણ 70% જેટલો વિસ્તાર ફેઝ 2ના નામ પર બાકી રાખવામાં આવ્યો છે. એનું ટેન્ડરિંગ પણ 3 વખત કરવામાં આવ્યું. છેલ્લે 4 માસ અગાઉ ટેન્ડરિંગ કરવામાં આવેલું, પણ આજ દિન સુધી એ લોકોએ કોઈ કોન્ટ્રાક્ટરને એવોર્ડ કરેલ નથી અને કોઈ પણ બહાના કાઢી કાઢી અને ટાઈમ ખેંચે રાખે છે. અને હવે પાછો આ ઉનાળો ખરો ને ચાલુ થઈ ગયો, એટલે અત્યારથી જ કેટલી કેટલી બધી સ્કીમમાં ફ્લેટોમાં ટેન્કરો મંગાવવાનું ચાલુ થયું છે. એટલે એનો સખતમાં સખત વિરોધ છે. બોરિંગનું પાણી પણ 1500 ટીડીએસથી વધારે ઊંચા ટીડીએસવાળું પાણી પીવું પડે છે, જે લોકોના આરોગ્યને નુકસાનદાયક છે. આ બધી જ વસ્તુઓ અમે કોર્પોરેશનના તંત્રને જણાવેલ છે અને એમના નોલેજમાં પણ છે. પરંતુ પાણી જેવી મૂળભૂત સમસ્યા જ્યાં અત્યારે પ્રધાનમંત્રી શ્રી નલ સે જલ યોજના હેઠળ ચાલુ વર્ષે લોકસભાના ઇલેક્શનનો મુખ્ય મુદ્દો રાખી અને લડવા માટે જઈ રહ્યા છે, ત્યારે નગરોળ વડોદરા મહાનગરપાલિકાનું તંત્ર પ્રધાનમંત્રીશ્રીના મુખ્ય મુદ્દાને પણ ધ્યાને ધરતું નથી. અને આ ઉનાળામાં, એટલે કે જ્યારે ખરેખર લોકસભાની ચૂંટણી યોજાશે ત્યારે આ વિસ્તારમાં ખૂબ જ પાણીની સમસ્યા સર્જાવાની છે. એટલે અત્યારે જ લોકોએ જાગૃત થઈ, એકત્રિત થઈ અને ખૂબ મોટા પ્રમાણમાં આજે તો વિરોધ કર્યો છે, પણ આવનારા દિવસોમાં પણ વિરોધ ચાલુ રહેશે. સમગ્ર વિસ્તારની અંદર ચૂંટણી બહિષ્કારના બેનરો અને પોસ્ટરો લગાવવામાં આવશે અને સંપૂર્ણપણે એક પણ વ્યક્તિ વેમાલી વિસ્તારની અંદર વોટિંગ કરવા માટે નહીં જાય. સંગઠિત થઈને લોકો, કારણ કે દરેકને જરૂરિયાત છે. એ ઉપરાંત ફેઝ 1ની અંદર જ્યાં પાણીના કનેક્શન લેવામાં આવ્યા છે ત્યાં આગળ લાયસન્સ પ્લમ્બર દ્વારા ખૂબ ઊંચા રેટે 8 લાખથી માંડીને 10, 11, 12 લાખ રૂપિયા સુધીના એસ્ટિમેટો આપવામાં આવ્યા છે, જેની અંદર 1 લાખ રૂપિયા સુધીના એ લોકોએ એસ્ટિમેટની અંદર ફાઇલ મંજૂરીનો ચાર્જિસ. આ તો સીધી વસ્તુ એવી થઈ કે સીધે સીધું કરપ્શન દેખાઈ રહ્યું છે, એનો ચાર્જ લગાવેલો છે. મટીરિયલ્સના ભાવો ફ્લો મીટર ઓપન બજારની અંદર 25,000થી લઈને 65,000 રૂપિયા સુધીના અવેલેબલ હોવા છતાં 1.75 લાખ રૂપિયાથી લઈ અને 2.25 લાખ રૂપિયા સુધીના ફ્લો મીટર કોન્ટ્રાક્ટરો દ્વારા પ્રોવાઈડ કરવામાં આવે છે અને એ લોકો વિથ મટીરિયલનું અમારી પાસે એસ્ટિમેટ આપે છે. મટીરિયલ વગર, મટીરિયલ અમે જો લાવીએ તો એ કોઈ કામ કરવા માટે તૈયાર નથી. એટલે હું મીડિયાના માધ્યમથી સરકારશ્રીનું ધ્યાન દોરવા માગું છું. વડોદરા કોર્પોરેશનની વિજિલન્સ ટીમ આ બાબતે સુઓ મોટો કરી અને આ વિષયના અનુસંધાનમાં તપાસ કરી અને શ્વેતપત્ર બહાર. સાંસદ સભ્યને પણ અમે વારંવાર રજૂઆતો કરી અને થાકી ગયા છે લોકો. જ્યાં આગળ 10 મહિના અગાઉ આપણે વાલ મૂકવામાં આવ્યો હતો, એ વાલ પણ બિલકુલ મેન રોડ પર આપે સૌએ જોયેલો છે. અત્યારે ફરી પણ જોઈ શકશો કે એ જ્યાં વાલ મૂકવામાં આવ્યો છે એ રોડથી હાઇટ ઉપર મૂકવામાં આવ્યો છે ને એક્સિડન્ટના ભયંકર બનાવો ત્યાં બની રહ્યા છે. હમણાં 3 દિવસ પહેલાં પણ એક બાઇક સવારને ત્યાં આગળ એક્સિડન્ટ થયો છે. ના તો કોઈ એસીપી સાંભળવા માટે તૈયાર છે ટ્રાફિકવાળા, ના તો તંત્ર સાંભળવા માટે તૈયાર છે, ના કોઈ કોર્પોરેટરને ચૂંટેલા પ્રતિનિધિને આ વિસ્તારમાં આવી અને જનતાની સાથે લોકસંવાદ કરવામાં રસ છે, અમારી સમસ્યાઓને સાંભળવામાં રસ નથી. અને એમને આ વિસ્તારની અંદર અમારી જે વસ્તુની માંગણી છે એ પૂરી પાડવામાં નથી આવતી અને બિનજરૂરી વસ્તુઓની પાછળ એ લોકો રૂપિયા લગાડી અને વારંવાર અમને એવા ટોના મારે છે કે વેમાલીમાં સૌથી વધારે કામ અમે કર્યું છે. ફોર એન એક્ઝામ્પલ આપની જાણકારી માટે કહી દઉં કે વુડા દ્વારા આ વિસ્તારની અંદર 2045 સુધી સંપૂર્ણપણે જેટલા પણ મકાનો બને એ લોકોને 2045 સુધી એસટીપી પ્લાન્ટ 3 એમએલડીનો પૂરો પાડવામાં આવ્યો હતો. એ કેપેસિટીથી વુડાએ ઠરાવ કરી અને કામ કરેલું. એ નેટવર્ક વુડાએ કોર્પોરેશનને સુપ્રત કરેલું. તેમ છતાં કોર્પોરેશન આવી અને 22 કરોડનો માતબર ખર્ચો લગાડી અને 13 એમએલડીનું એ એસટીપી પ્લાન્ટની અંદર અપગ્રેડેશન કરી નાખ્યું. મોટાભાગની રકમ એમને પાણીની પાછળ ખર્ચવાની હતી. જો પાણીની અમને સવલત પૂરી પાડી હોત તો એ એસટીપી પ્લાન્ટનો મતલબ રહેત, પણ જ્યાં પાણી જ નથી અને નેટવર્ક પણ વ્યવસ્થિત નથી તો એવી કેટલીક બાબતો છે કે 46 ગામ પાણી પુરવઠા યોજનાનું પાણી અમને કોર્પોરેશન ઈચ્છત તો 2.5 વર્ષ પહેલાં આ વિસ્તારને પાણી પૂરું પાડી શકત, પરંતુ એના માટે પણ આંદોલનો કર્યા પછી એ 46 ગામ પાણી પુરવઠા યોજનાનું પાણી અમને કનેક્શન આપવામાં આવ્યું અને આજે ગામને જે 5-6 દિવસે પાણી મળતું હતું એ હવે રેગ્યુલર ધોરણે ગામને પાણી મળે છે. હવે માત્ર સોસાયટી વિસ્તારોના પ્રશ્નો છે કે એમને કેવી રીતે પાણી તમે પૂરું પાડી શકો, તો ટેન્ડર કોન્ટ્રાક્ટર્સને એવોર્ડ કરવાના બદલે માનનીય કમિશનરશ્રીના ટેબલ પર 4 મહિનાથી ધૂળ ખાઈ રહ્યું છે. સવાલ છે કે ચૂંટાયેલા પ્રતિનિધિઓ આ બાબતે ગંભીર કેમ નથી? કમિશનર સાહેબશ્રીને પણ રજૂઆતો કરવા છતાં હજુ 10 દિવસ 15 દિવસ અભ્યાસ બાકી છે. આ બધા બહાના વારંવાર કાઢવામાં આવે છે. એનાથી કંટાળી અને આગામી ઉનાળાની સિઝનની અંદર આ વિસ્તારમાં પાણીની તકલીફ ના પડે અને લોકોએ વેચાતું પાણી 400-500 રૂપિયા ટેન્કર દીઠ પાણીના ખર્ચો કરવામાં આવે છે. આ વિસ્તારની અંદર આખે આખી પાઇપલાઇનનો જે ખર્ચો કરવાના છે એના કરતાં 3 ગણા રૂપિયા તો અમે છેલ્લા 5-6 વર્ષની અંદર પાણી ખરીદ કરવામાં અમે પ્રાઇવેટ પાણી વેચવાવાળા લોકોને અમે ચૂકવી દીધા છે. આ સત્ય હકીકત છે અને આ જ નગ્ન સત્ય છે. એટલે તમામે તમામ પદાધિકારીઓ અને અધિકારીઓને અમે મીડિયાના માધ્યમથી ફરી એક વખત ચીમકી આપીએ છીએ, જો આ વસ્તુનો નિકાલ 10 દિવસમાં નહીં કરવામાં આવે તો વેમાલીનો સમગ્ર વિસ્તાર ચૂંટણીનો સંપૂર્ણપણે બહિષ્કાર કરશે, બહિષ્કાર કરશે અને બહિષ્કાર કરશે.
અમે વેમાલીનો વિસ્તાર છે, આજુબાજુની સોસાયટી જેમ કે સુકન સિક્સ છે, સ્નેહ સાનિધ્ય આપ જોઈ રહ્યા છો, પાછળ અમારી રત્નમ સોસાયટી છે. અમે વિરોધ એટલો કર્યો છે કે અહીંયા આગળ પાણી નથી, મેઇન મુદ્દો પાણીનો છે, બીજો છે લાઇટની સમસ્યા છે, ત્રીજો મુદ્દો છે ગટર છે, ચોથો મુદ્દો છે સાફ સફાઈનો. જે અમે લોકોએ એક અમે આની પહેલાં જ્યારે આવવાના હતા ત્યારે એક આ વાધા અરજી આપી હતી, એ લોકોની પાસે સ્વીકારી હતી બી. હવે અમારી પાસે ટેક્સ નાખ્યો, ટેક્સમાં બી એવું કે છે 657 રૂપિયા તમારા અમે ડિડક્ટ કરી નાખીશું, તો કે અમારી પર એ ઉપકાર નથી કરતા. 3 વર્ષથી અમારી પાસેથી એ લોકો ટેક્સ લે છે, તો ટેક્સને કરે છે શું? સુવિધા આપશે તો અમે ટેક્સ કે બધું આપવા માટે છે. બાકી અમે આ વખતે તો બધા ભેગા થઈ અને ચૂંટણીનો વિરોધ બી કરવાના છે જ, કે નહીં પાણી તો નહીં વોટ. જેમ કે હમણાં બહેનો બી કહેતા હતા એમ, અમારા લગભગ અહીંયા આગળ થઈ અને અંદાજિત 1200 મકાન છે જે આટલા વિસ્તારમાં અહીંથી આથી માંડીને એમ. બાકી ઓવરઓલ આખા વેમાલીની અંદર 4,000 થી 5,000 મકાન તો છે જ.